નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજકોટ સહિત રાજ્યભરમાં હૃદયરોગના હુમલાએ હાહાકાર મચાવ્યો હોય તેમ વધુ એક માનવ જિંદગી કાળના પડકમાં હોમાઈ છે, જેમાં ગઢડાના હરિપર ત્યારે ગામે રહેતા વૃદ્ધ રાજકોટના અગાઉ જ્યાં નોકરી કરતા હતા ત્યાં મળવા અને દવા લેવા માટે આવ્યા હતા. તે દરમિયાન સંબંધીના ઘરે રોકાયા બાદ હૃદયરોગનો હુમલો આવતા મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વાત કરીએ તો આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગતો મુજબ ગઢડા તાલુકાના હરિપર ગામે રહેતા કરશનભાઈ માલાભાઈ રાઠોડ નામના 60 વર્ષીય વૃદ્ધ રાજકોટમાં રામનાથપરામાં રહેતા સંબંધી દિનેશભાઈના ઘરે હતા, ત્યારે હૃદયરોગનો હુમલો આવતા બેભાન હાલતમાં ઢળી પડ્યા હતા. તેઓને તાત્કાલિક સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. વધુ વાત કરીએ તો જ્યાં ટૂંકી સારવાર દરમિયાન વૃદ્ધનું મોત નિપજતા પરિવારમાં યારાટી સાથે ગમગીન છવાઈ જવા પામી હતી. આ અંગે ત્યારે સિવિલ પોલીસ ચોકીના સ્ટાફે ત્યારે ડિવિઝન પોલીસ જાણ કરતા એ ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ સિવિલ હોસ્પિટલ ખાતે દોડી ગયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.